નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. amirgadh Bharatiya Janata party દ્વારા અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. amirgadh તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન એવોર્ડ એનાયત કરનાર અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ સુશાસન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા amirgadh ચાંદની ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી અને amirgadh Virampur તેમજ ઇકબાલગઢ આરોગ્ય ખાતે દર્દીઓને ફૂડ તેમજ બિસ્કિટ વિતરણ કર્યા બાદ ઇકબાલગઢ પંચમુખી હનુમાન મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો. ત્યારે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉત્સાહ સાથે બ્લડ ડોનેશન કર્યું હતું. ત્યારે બેતાળીસ બોટલ બ્લડ એકત્રિત કરી ભૂમિ વેટરનરી બેંકમાં જમા કરાવી હતી.
amirgadh તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ સવારે વહેલા amirgadhની સીએચસી ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇકબાલગઢ ખાતેની પણ પીએચસી ખાતે પણ ફૂડ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અટલ બિહારી વાજપેયીજીના પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ઇકબાલગઢના જે પંચમુખી હનુમાન દાદાના મંદિરે બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ત્યાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સહિત બ્લડ દાતાઓએ મોટી સંખ્યામાં બ્લડ આપી આશરે તેતાળીસ બોટલ જેટલું બ્લડ એકત્રિત કરી અને અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
ત્યારે amirgadh ભાજપ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો કરી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ સુશાસન દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ પ્રજાપતિ તેમજ તાલુકા ભાજપ મહામંત્રી રામલાલ મીણા તેમજ ભમરસિંહ ડાભી તેમજ વનરાજસિંહ ચૌહાણ, નરેશભાઈ ગણેશભાઈ દેસાઈ, તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ પ્રમુખ ઈશ્વરભાઈ શ્રીમાળી, બાબુભાઈ રબારી તેમજ ભરત પટેલ, પ્રકાશભાઈ નાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
આજે પચીસ ડિસેમ્બર દેશના પનોતા પુત્ર અને ભારત રત્ન આદરણીય પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણીમાં amirgadh તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓગણત્રીસ શક્તિ કેન્દ્રમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમજ amirgadh C S C centre, Iqbalgadh P H C centre અને વિરમપુર સીએસસી સેન્ટરમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. તેમજ સફાઈનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને ઇકબાલગઢ પંચમુખી હનુમાન ખાતે આજે બ્લડ બેંકનું આયોજન પણ કરવામાં આવ્યું અને તેમાં સમગ્ર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ઉત્સાહ બતાવી અને બેતાળીસ બોટલોનું રક્તદાન રક્તદાન કરવામાં આવ્યું. તે બદલ તમામ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું.
અહેવાલ ભરત પટેલ, Sabandh Bharat news, amirgadh.